રાજ્યમાં અનેક જગ્યાએ તૂટી પડ્યો વરસાદ. 7:30 વાગ્યા સુધીની હજુ પણ આગાહી કરવામાં આવી છે. ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે, જ્યારે ગુજરાતમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે બપોર બાદ અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, છોટાઉદેપુર, ખેડા, દાહોદ, મહીસાગર, સુરત સહિતના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ શરૂ થયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 10થી 15 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજના ખાસ વિડીયોમાં આપણે જોવાનું છે કે આવતીકાલે 10 તારીખે, 11 તારીખે, 12 તારીખે, 13 તારીખે અને 14 તારીખે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે. હવામાન વિભાગનું અનુમાન છે કે 15થી 16 જૂન સુધીમાં ગુજરાતના લગભગ જિલ્લાઓમાં વરસાદ પડી જશે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે, જ્યારે ગુજરાતમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના ઘણા ભાગોના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આજે બપોર બાદ અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, છોટાઉદેપુર, ખેડા, દાહોદ, મહીસાગર અને સુરત સહિતના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ શરૂ થયો છે. ઘણી જગ્યાએ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે આગામી 5 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે ખાસ, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
ત્યારે બીજી બાજુ આજે સાંજે 7:30 વાગ્યા સુધી હજુ પણ વરસાદની શક્યતા છે. 14 જિલ્લામાં વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, અમદાવાદ, દાહોદ અને છોટાઉદેપુરમાં પણ વરસાદ થઈ શકે છે. સુરતના ઉમરપાડામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉમરપાડા, વડપાડા સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાયા છે. ભારે બફારા બાદ વરસાદ શરૂ થતાં ગરમીમાંથી આંશિક રાહત મળી છે. છોટાઉદેપુરના નસવાડીમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદ પડતા અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા લોકોએ ગરમીથી રાહત મળી છે. તો બીજી બાજુ ગીર સોમનાથના ઉના, ગીર ગઢડા અને ગીર પંથકમાં વરસાદ પડ્યો છે. તુલસીશ્યામ આસપાસના ગામોમાં પવન સાથે વરસાદ પડ્યો છે. તુલસીશ્યામ, ધોકડવા, જશાધાર, વડલી, મોતીસર, બેડિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ખેડા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે બફારા બાદ ખેડાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. માતર તાલુકાના ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભલાડા, વસઈ, માલાવાડા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. ભાવનગર જિલ્લાના પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. સિહોર, સોનગઢ સહિતના વિસ્તારમાં મિની વાવાઝોડા સાથે ભારે પવન ફૂંકાયો. ભારે પવન સાથે આસપાસના વિસ્તારમાં ધૂળની ડમરીઓ ઉડી હતી. મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ભારે બફારા બાદ બાલાસિનોરમાં વરસાદ પડ્યો છે. દાહોદના ગરબાડા વિસ્તારમાં વરસાદનું આગમન થયું છે. પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. બપોર બાદ અચાનક આવ્યો વાતાવરણમાં પલટો, જ્યારે વરસાદ પડતા અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી છે. વાત કરીએ આગામી 4 દિવસના વરસાદની, તો ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. આજે 13 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. રાજકોટ, જામનગર, બોટાદ, અમરેલી, ડાંગ, વાપી, સુરત, પંચમહાલ અને છોટાઉદેપુરમાં ધીમી ધારે વરસાદ પડ્યો છે. હજુ પણ 4 દિવસ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં આ 4 દિવસ ભારેથી અતિ ભારે ગણવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે અમરેલી જિલ્લાના ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. બપોરે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગામડામાં વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ચોમાસું ગુજરાતના દરવાજે દસ્તક દઈ રહ્યું છે. ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં જાણે ધીમી ધારે પગલે ચોમાસું આગમન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તેમજ અમરેલી જિલ્લામાં તારીખ 9 જૂનથી 12 જૂન સુધીની વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી 5 દિવસ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં આજે પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. તો આગામી 3 દિવસ ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં પણ વરસાદની આગાહી છે.
આ સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી છે, જેમાં વાવાઝોડા જેવા સુસવાટાભર્યા પવન સાથે વરસાદ આવશે. આ તમામ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થશે. જો કે ખરાબ સમાચાર એ છે કે હાલ 5 દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની શક્યતા નહીવત છે. હવે વાત કરવાની છે તારીખ મુજબ 9 જૂનથી લઈને 14 જૂન સુધી કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે તેના વિશે. 9 જૂનના રોજ પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. જ્યારે 10 જૂને સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી 10 જૂન એટલે કે આવતીકાલે છે. એટલે કે આવતીકાલે 13 જિલ્લામાં વરસાદ ખાબકી શકે છે. હવે વાત કરીએ 11 જૂનની, તો 11 જૂનના રોજ અમદાવાદ, દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, જૂનાગઢ, પંચમહાલ, નર્મદા, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. હવે વાત કરીએ 12 જૂનની, તો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી છે. 12 જૂનના રોજ સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાતોની ચોમાસાને લઈને આગાહીની વાત કરીએ તો ચોમાસું પ્રી મોન્સૂનની મોટી આગાહી છે. તેમણે કહ્યું કે આજે ચોમાસું મુંબઈ પહોંચે તેવી શક્યતા છે. 9થી 13 જૂન સુધી મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. 14 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશી શકે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ આવશે, તો સૌરાષ્ટ્રના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે વરસાદને નાવકાસ્ટ જાહેર કર્યું છે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી કરાઈ છે. વાવાઝોડા જેવા પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં થંડરસ્ટોર્મની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ખાસ કરીને નર્મદા, નવસારી, ડાંગ અને તાપીમાં આગામી 3 કલાકમાં હળવા વરસાદની આગાહી છે. આગામી 5 દિવસ ગુજરાતમાં વીજળીના કડાકા સાથે વરસાદ તૂટી પડશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં વરસાદ રહેશે. આગામી 5 દિવસ ગુજરાતમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ત્યારબાદ વાત કરીએ ambalal_પટેલની અગત્યની આગાહી વિશે, તો ચોમાસું આવે એટલે વાવણીનો સમય. આવામાં ખેડૂતોને અનેક પ્રકારની મૂંઝવણ હોય છે. ક્યારે વાવણી કરવી, કયા સમયે કરવી, વાવણી કરીશું તો વરસાદ આવશે જેવા અનેક મૂંઝવતા સવાલોનો જવાબ ambalal_પટેલની આ સલાહમાં મળી જશે. ambalal_પટેલે કહ્યું કે ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાનો વરસાદ થાય તે પહેલાં જ વાવણી કરતા હોય છે. જોકે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલાં પણ વરસાદ થશે, એટલે 4 જૂન સુધીમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદ થવાનું અનુમાન છે.
ત્યારબાદ 7થી 14 જૂન ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. પરંતુ ખેડૂતો સારા પાક માટે રોહિણી નક્ષત્રમાં વાવણી કરતા હોય છે, જ્યારે રોહિણી નક્ષત્ર વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેના કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ભારે પવન ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ, નહીં તો ચોમાસાના નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. અન્યથા જો કોઈ કારણે વરસાદ ખેંચાય તો ખેડૂતો પોતાને થતા નુકસાનથી બચી શકે છે. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં બપોર સમયે વરસાદની પધરામણી થઈ હતી. જિલ્લાના ખાંભા તાલુકાના ગ્રામીણ સીમમાં સમી સાંજના વરસાદ થયો હતો અને વહેલી સવારે હળવા ઝાપટા પડ્યા હતા. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, બાદ વરસાદ શરૂ થયો હતો. વરસાદ થતાં રસ્તા ઉપર પાણી દોડી ગયા હતા. વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સૌરાષ્ટ્રમાં સતત 2 દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાઈ રહ્યું છે અને હવામાનમાં પલટા જોવા મળી રહ્યા છે. 3 વાગ્યા બાદ ઠંડક પ્રસરી ગઈ છે. તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી 10થી 15 દિવસમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી છે. આગામી 9 અને 12 જૂનના રોજ પણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યના હવામાનમાં થનારા ફેરફાર, તાપમાન અને વરસાદ અંગે માહિતી આપી હતી. તેમજ તારીખ 10 જૂનના અમરેલી જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ કે ગુજરાતના આગામી દિવસોમાં કયા કયા જિલ્લામાં વરસાદ જોવા મળશે, કયા જિલ્લામાં ભારે વરસાદ થશે અને કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદનું આગમન થશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં શનિવારે હવામાન પલટાયું હતું અને હળવો વરસાદ પણ પડ્યો હતો. રાજ્યમાં હાલ ચોમાસા પહેલાંની ગતિવિધિઓની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે અને શનિવારે ચોમાસાએ આગળ વધીને વધારે વિસ્તારોને આવરી લીધા છે. હવામાન વિભાગની આગાહી કરી હતી એ પ્રમાણે ચોમાસું હવે મુંબઈ પહોંચી ગયું છે. હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડે તેવી પણ સંભાવના દર્શાવાઈ છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હાલ ગરમી પડી રહી છે અને અરબી સમુદ્ર પરથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં બપોર બાદ હવામાન પલટાય છે અને વરસાદી માહોલ સર્જાવાનો શરૂ થઈ ગયો છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં હવે આવનારો દિવસોમાં કેવી પરિસ્થિતિ રહેશે તેના વિશે જાણીએ. હાલ મહારાષ્ટ્ર, કર્ણાટક અને ગોવાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગનું કહેવું છે કે 11 જૂન સુધી કર્ણાટક, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારો, કોંકણના વિસ્તારો અને મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારોમાં 9થી 11 જૂન સુધી કોઈ સ્થળોએ અતિભારે વરસાદ થવાની પણ શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે તેલંગાણાની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જ્યારે મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવાની આસપાસ એક શિયર ઝોન બન્યો છે. ઉપરાંત મહારાષ્ટ્રથી કેરળ સુધી એક ટ્રફ રેખા સર્જાઈ છે, જેના કારણે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે.
ગુજરાતમાં પણ ચોમાસા પહેલાની વરસાદી ગતિવિધિઓ શરૂ થઈ ગઈ છે અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં આગામી 5 દિવસ માટે કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ રાજ્યમાં હાલ ભારેથી અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. હવામાન વિભાગ પ્રમાણે 11 જૂન સુધી વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 11 જૂન પછી ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાન પલટવાની શક્યતા છે. જોકે વરસાદનું જોર વધવાનું હતું, તેના બદલે હવે વરસાદનું જોર ઘટે તેવી શક્યતા દેખાઈ રહી છે. પહેલાંની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 12થી 13 તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પહોંચી જવાની સંભાવના હતી, પરંતુ ઉત્તર ગુજરાત, કચ્છ તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોને વધારે એક અઠવાડિયું રાહ જોવી પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. 12 જૂન પછી ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે અને જે વિસ્તારોમાં 9થી 10 જૂન વચ્ચે વરસાદ પડવાની સંભાવના હતી ત્યાં પણ ઘટી જાય તેવી શક્યતા છે. બે જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે, એ સિવાય પણ રવિવારે બીજા જિલ્લાઓમાં હવામાન પલટવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારોમાં હવામાન પલટાય તેવી શક્યતા છે, જ્યારે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ આજે હવામાન પલટાશે. ચોમાસું નબળું પડ્યું અને ગુજરાતમાં હવે મોડું પહોંચશે તેવી શક્યતા છે. તો શું આ ખરેખર વાત સાચી છે? ચોમાસું ખરેખર નબળું પડ્યું છે અને ગુજરાતમાં આ ચોમાસું ક્યારે પહોંચશે તે જાણીએ. મુંબઈમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને હાલ મહારાષ્ટ્રમાં ચોમાસાને કારણે ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 30 મેના રોજ કેરળમાં શરૂ થયેલું ચોમાસું હજી સુધી તેના સમય પ્રમાણે જ ચાલી રહ્યું છે, પરંતુ શિયર ઝોન વિખેરાય બાદ ચોમાસું આગળ વધતું ધીમું પડે તેવી સંભાવના છે. 2-3 દિવસ પહેલાંની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો પ્રમાણે ચોમાસું 15 જૂનની પહેલાં પહોંચી જાય તેવી શક્યતા દેખાઈ હતી. હવેની સ્થિતિ પ્રમાણે અને તેમાં કોઈ ફેરફાર ના થાય કે કોઈ પરિબળ બદલાય નહીં તો ચોમાસું 17 જૂનથી શરૂ થતા અઠવાડિયા સુધી રાહ જોવડાવે તેવી સંભાવના દેખાઈ રહી છે. સ્કાયમેટ વેધરના એક અહેવાલ પ્રમાણે કેરળમાં ચોમાસું હાલ નબળું પડ્યું છે અને ચોમાસું શરૂ થયાના કેટલાક દિવસોમાં ત્યાં વરસાદમાં ઘટ વર્તાવાની શરૂ થઈ છે. એક્યુવેધરના હવામાનશાસ્ત્રી જેકન નિકોલસ પ્રમાણે ગુજરાતના ચોમાસું પ્રવેશવાને હજી એકાદ અઠવાડિયાનો સમય લાગી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં વરસાદી ગતિવિધિ ચાલુ રહેશે, પરંતુ સૌરાષ્ટ્રના બીજા ભાગો, કચ્છ તથા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ થોડી રાહ જોવડાવે તેવું હાલની સ્થિતિ પ્રમાણે લાગી રહ્યું છે.
આવ્યો રે વરસાદ. અમરેલીમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ થયો છે. 14 જિલ્લામાં વરસાદની આગાહી છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે, ત્યારે ગુજરાતમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના ઘણા ભાગોના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે બપોરે અમરેલી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે પડેલા ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર વરસાદી પાણી વહેવા લાગ્યા હતા. અમરેલીના ખાંભા અને ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વરસાદી માહોલ જામ્યો છે. ખાંભા, બોરાલા, ખડાધાર, ધાવડિયા સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. અહીં ભારે પવન અને કડાકા સાથે ધોધમાર વરસાદ ચાલુ થયો છે, જ્યારે રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે. 9 તારીખે રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો બીજી તરફ અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે. ગુજરાતના હવામાન પર કેવી અસર થશે તે વિશે હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું કે અરબ સાગરમાં એક સિસ્ટમ બની રહી છે, તે ડીપ ડિપ્રેશન બને તેવી શક્યતા છે. ગુજરાતીઓ માટે સારા સમાચાર છે. નૈઋત્યનું ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને ગુજરાત તરફ આવી રહ્યું છે. હાલ તો ગુજરાતમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીને કારણે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા વરસાદની આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે આગામી 5 દિવસ રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે અને કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસશે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા 8મી જૂનના રોજ એક અગત્યની માહિતી ગુજરાતના હવામાનને લઈને આપવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 8મી જૂનના રોજ પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. કેટલાક વિસ્તારોમાં વરસાદ થયાના સમાચાર મળ્યા છે. આજે પણ અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા થવાની શક્યતા છે. 9મી તારીખથી 13 તારીખ સુધીમાં તીવ્રતાથી પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે, એટલે કે 9થી 13 તારીખ સુધીની વચ્ચે જે વરસાદ પડશે તે ભારે હશે. વાત કરીએ જો ડીપ ડિપ્રેશનની, તો અરબ સાગરમાં એક સિસ્ટમ બની રહી છે, તે ડીપ ડિપ્રેશન બને તેવી શક્યતા છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર પર થઈને ઉત્તર પૂર્વમાં ગતિ કરશે, જેને કારણે પણ 13મી જૂન સુધી પ્રિમોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ અને રાજકોટના અમુક વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓછી તીવ્રતા રહેશે, જ્યારે દક્ષિણના જિલ્લાઓમાં વધારે તીવ્રતા રહેશે. આ સાથે મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. આજે મુંબઈમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. વરસાદના લીધે મુંબઈના કેટલાય શહેરો અને ગામડાઓમાં વરસાદની સ્થિતિ એવી છે કે શેરીઓમાં રસ્તાઓ ઉપર એકદમ પાણી ભરાઈ ગયેલા જોવા મળે છે. મુંબઈમાં હાલ ભારે વરસાદ પડી રહ્યો છે અને હવે વારો ગુજરાતનો છે. ગુજરાતમાં જલ્દી જ ચોમાસું દસ્તક દે તેવી શક્યતા છે. હાલ જે વરસાદ વરસી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ છે. ચોમાસું હજી સુધી ગુજરાતમાં પહોંચ્યું નથી, પરંતુ ચોમાસું પહોંચે તે પહેલાં જે આગાહી અને વાતાવરણમાં પલટા આવતા હોય છે તેના કારણે આ વરસાદ પડી રહ્યો છે. પરંતુ જલ્દી ચોમાસું પણ ગુજરાતમાં દસ્તક દે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાતોએ ચોમાસાની ગતિ અંગે જણાવ્યું છે કે નૈઋત્યના ચોમાસાની વાત કરીએ તો ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું આગળ વધ્યું છે. અત્યારે નૈઋત્યનું ચોમાસું દક્ષિણ મહારાષ્ટ્રના ઘણા ભાગોને પાર કરીને પુણે સુધી પહોંચી ગયું છે. આજે આ ચોમાસું મુંબઈ પહોંચી જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે તમને જણાવ્યા મુજબ મુંબઈમાં હજુ ચોમાસું આજે પહોંચ્યું છે, પરંતુ વરસાદ 2-3 દિવસથી પહેલાંથી જ જોવા મળી રહ્યો છે. જે વરસાદ એક પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ ચોમાસું પહોંચશે તે પહેલાં જ 2-3 દિવસથી વરસાદ શરૂ થઈ જવાની શક્યતા છે. એટલે કે આજથી જ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. આજે પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને અમરેલી છે, ગીર સોમનાથ છે, ઉના છે, આ તમામ જિલ્લાઓમાં, તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. આ સાથે જ હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે જો આ રીતે ચોમાસું આગળ વધશે તો 13 કે 14 જૂનના રોજ ગુજરાતના વલસાડ જિલ્લામાં પણ ચોમાસું પહોંચી જાય તેવી શક્યતાઓ છે. જો આ તારીખે ચોમાસું વલસાડ આવશે તો 18મી જૂન સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોને આવરી લેશે અને સારી વાવણી લાયક વરસાદ 18 જૂન સુધી થઈ જાય તેવી શક્યતા છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.